નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિવ્યેશ ધીમર ધોરણ 9ના વિજ્ઞાન અને ટેકનોલોજીના વિષયમાં આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર આપણે 14મું ચેપ્ટર નૈસર્ગિક સ્ત્રોતો વિશે આપણે અભ્યાસ કરી રહ્યા હતા, જેની અંદર લાસ્ટ વિડીયોની અંદર આપણે કયા સવાલ વિશે ભણીને આવ્યા તો એના વિશે આપણે જોયું પાણી એક અદ્ભુત પ્રવાહી અને મનુષ્યની અંદર એટલે કે પ્રાણીઓની અંદર પાણીનું મહત્વ શું છે એ આપણે જોઈને આવ્યા. પૃથ્વી ઉપર પાણીના બે પ્રકારના સ્ત્રોતો છે, એક ખારું પાણી અને એક મીઠું પાણી. જેમાં ખારું પાણી દરિયામાં અને મહાસાગરોમાં છે, જ્યારે મીઠું પાણી નદી, ઝરણા, તળાવ, આ ઉપરાંત ધ્રુવ પ્રદેશ ઉપર બરફ સ્વરૂપે અને હિમ આચ્છાદિત પર્વતોમાં પણ આપણે મીઠું પાણી ઘન સ્વરૂપે જોવા મળે છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, જે હાલની જે સમસ્યા છે કે જળ પ્રદૂષણ શું છે અને આ જળ પ્રદૂષણને કારણે આપણને શું અસર થાય છે, તો એનો અભ્યાસ આપણે આ વિડીયોની અંદર કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, જળ પ્રદૂષણ આપણે કોને કહીશું? તો પાણીની અંદર હાનિકારક પદાર્થોનો, હાનિકારક એટલે આપણને જે ખરાબ હોય, મનુષ્ય ઉપર જેની ખરાબ અસર થતી હોય, બીજા પ્રાણીઓ ઉપર જેની ખરાબ અસર થતી હોય એને હાનિકારક પદાર્થો કહેવાય. તો આ જળ પ્રદૂષણની વ્યાખ્યા છે કે પાણીમાં હાનિકારક પદાર્થોનો ઉમેરો થતા તે ઉપયોગ માટે નકામું બને છે, તેને જળ પ્રદૂષણ કહે છે. કોને કહેવાય છે જળ પ્રદૂષણ? તો પાણીમાં હાનિકારક પદાર્થોનો ઉમેરો થતા તે ઉપયોગ માટે નકામું બને છે, તેને જળ પ્રદૂષણ કહે છે. હવે કોના લીધે થાય જળ પ્રદૂષણ? તો કે ભાઈ માનવીની પ્રવૃત્તિઓને લીધે જ થાય. જેમ કે ખેતરોની અંદર જે રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓ નાખવામાં આવે એ પાણીની અંદર ભળી જાય તો તેને કારણે પાણી પ્રદૂષિત થાય. આ ઉપરાંત શહેર કે ગટરના શહેરમાં આ ગટરનું ગંદુ પાણી, પછી નદી જળાશયોની અંદર ફેક્ટરીઓનું પાણી ઠાલવવામાં આવે, સુએજ કચરો, આ બધું પાણીમાં ભળે તો પાણી પાછું પ્રદૂષિત થાય. આ ઉપરાંત કેટલાક પાવર પ્લાન્ટો હોય, જેમ કે થર્મલ પાવર પ્લાન્ટ, બરાબર છે, આની અંદર કન્ડેન્સર વાપરવામાં આવે, કારણ કે એની અંદર ઉત્પન્ન થતી ઉષ્મા વિદ્યાર્થીઓ ખૂબ જ વધારે હોય, તો એ ઉષ્માને ઠંડી પાડવા માટે આ લોકો કન્ડેન્સર રાખે, તો એના માટે એને ઠંડી પાડવા માટે પાણીનો ઉપયોગ કરે, તો એ જે ગરમ જે પાણી ઠંડુ પાડે, બરાબર, એ ઉષ્માને શોષવા માટે એ લોકો પાણી વાપરે, તો એ પાણી ઉષ્મા બધી શોષી લે, પેલી હવા ઠંડી થઈ જાય, પણ એ ઉષ્મા શોષવાને કારણે પાણી ગરમ થાય, તો એ ગરમ પાણી તેઓ એવું ને એવું જ પ્રદૂષિત પાણી જળાશયની અંદર છોડી દે, જેને કારણે શું થાય? તો એને કારણે પણ પાણી પ્રદૂષણ થાય. હવે એની અસરો શું થાય? તો એની અસરો તો મનુષ્યને જ થવાની ને, કારણ કે આ રાસાયણિક ખાતર, જંતુનાશક કચરો, ઔદ્યોગિક કચરો, હવે એ બધી વસ્તુઓ પાણીની અંદર જાય, એવું પાણી આપણે પાણી તરીકે પીએ તો આપણા શરીરની અંદર કેન્સર છે, ટાઇફોઇડ, મરડો, કોલેરા જેવા રોગો થાય. આ ઉપરાંત આપણે આ બધો રાસાયણિક કચરો પાણીની અંદર નાખીએ તો પાણીની અંદર જે ઓક્સિજન દ્રાવ્ય છે, બરાબર ને? મેં તમને સમજાવેલું પહેલા ચેપ્ટરની અંદર કે પ્રવાહીની અંદર પ્રવાહી દ્રાવ્ય હોય અને પાણીની અંદર ઓક્સિજન દ્રાવ્ય હોય તો જ જળચર જીવો પાણીની અંદર જીવી શકે. કારણ કે પૃથ્વી પરનો કોઈ એવો વ્યક્તિ નથી કે જે વગર ઓક્સિજને જીવી શકતો હોય, બરાબર? પૃથ્વીની ઉપર, જમીન ઉપર જેવી જીવસૃષ્ટિ છે તેવી જીવસૃષ્ટિ પાણીની અંદર પણ છે. તો પાણીની અંદર જે જીવસૃષ્ટિ છે એના માટે પણ ઓક્સિજન તો જોઈએ જ ને. અને એ ઓક્સિજન ક્યાં છે? પાણીમાં દ્રાવ્ય છે, અને એ પાણીમાં દ્રાવ્ય ઓક્સિજનનો ઉપયોગ એ જળચર પ્રાણીઓ કરે છે. તો આપણે જો રાસાયણિક વસ્તુ અથવા તો ગમે તેવો કચરો પાણીની અંદર નાખીશું તો દ્રાવ્ય ઓક્સિજનની માત્રા ઘટી જશે અને જળચર જીવો મૃત્યુ પામશે. આ ઉપરાંત ઘણી બધી વસ્તુઓને કારણે આ પાણીમાં તાપમાનના ફેરફારની અસરને કારણે આ જળચર પ્રાણીઓના પ્રજનન ક્રિયામાં પણ ફરક પડે છે. તો જોઈએ આપણે જળ પ્રદૂષણ અને એની મુખ્ય અસરો. 3 ગુણની અંદર વિદ્યાર્થી મિત્રો આ સવાલ પૂછી શકાય. મતલબ આખો સવાલ પૂછાય તો 4 માર્ક્સની અંદર પૂછાય, અથવા તો ટુકડે ટુકડા પૂછાય તો કે ભાઈ તમને પહેલા પૂછાય કે જળ પ્રદૂષણ એટલે શું, અને પછી તમને એવું પૂછાય કે જળ પ્રદૂષણની અસરો જણાવો. તો જોઈએ, પાણી કીટકનાશકો અને ખાતરોને ઓગાળે છે અને જેનો મોટે ભાગે ખેતરમાં ઉપયોગ કરવામાં આવે છે, એટલે આવા પદાર્થોનો કેટલોક ભાગ પાણીમાં જાય છે. હા, ખાતર અને જંતુનાશક દવાઓ છે એને પાણી શું કરે છે? ઓગાળી નાખે છે, પોતાની અંદર ભેગું કરી નાખે છે. કોઈ પણ શહેર કે નગરના નાળાનું પાણી અને ઉદ્યોગોનો કચરો પણ નદી અને ઝરણાની અંદર સંગ્રહ થાય છે. કેટલાક વિશિષ્ટ ઉદ્યોગો જેમ કે પાવર પ્લાન્ટ, થર્મલ પાવર સ્ટેશનની અંદર ઘણી બધી ક્રિયાઓમાં ઠંડક જાળવી રાખવા માટે પણ પાણીનો ઉપયોગ કરવામાં આવે છે અને આવા ગરમ ગંદા પાણીને જળાશયની અંદર પાછું વહેવડાવવામાં આવે છે, જેને કારણે જળાશયની અંદર આ ગરમ પાણી વહેવડાવવામાં આવે એટલે જળાશયની અંદર તાપમાનનો તફાવત સર્જાય. જ્યારે બંધમાંથી પાણી છોડવામાં આવે છે ત્યારે પણ નદીઓના પાણીના તાપમાનની અસર થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે મેં બધું ટીક કર્યું છે ને, આ છે જળ પ્રદૂષણની અસરો, બરાબર છે? આ જળ પ્રદૂષણની અસરો છે. આ સોરી, જળ પ્રદૂષણ કઈ રીતે થાય છે આ છે રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ, બીજો મુદ્દો ઔદ્યોગિક કચરો, ગટરને નાળાનું પાણી.
ત્રીજો મુદ્દો, ગરમ પાણી જે સીધું છોડવામાં આવે જેને કારણે તાપમાનમાં ફેરફાર થાય. ઊંડા જળાશયમાં અંદરના સ્તરનું પાણી ઉપરના પાણી કરતા વધુ ઠંડુ હોય છે. એ તો સીધી વાત છે છોકરાઓ કે ઉપરનું પાણી, આ સમુદ્રની સપાટી છે, બરાબર છે, આ સમુદ્રની સપાટી મેં અહીંયા દોરી છે, બરાબર. આ એની નીચે જેમ જેમ તમે ઊંડે જતા જાઓ એમ તાપમાન ઘટતું જાય, કારણ કે ઉપરની સપાટી સૂર્યપ્રકાશની ગરમીને કારણે આ બધી સપાટી ગરમ થવાની છે, જ્યારે ઓબ્વિયસલી નીચેની સપાટી છે એ કેવી હશે? ઠંડી હશે, બરાબર છે ને? કારણ કે ઉપરનું સપાટીનું પાણી સૂર્ય દ્વારા ગરમ થાય છે. આ બાબત જળાશયોમાં મળી આવતા સજીવોના પ્રકારને વિવિધ પ્રકારે અસર કરી શકે છે, કારણ કે તે કેટલાક સજીવોની વૃદ્ધિને પ્રોત્સાહિત કરે છે તો કેટલાક સજીવોની વૃદ્ધિને શું કરે છે? નુકસાન પહોંચાડે છે. હવે આને કારણે આ જે સજીવો છે એ સજીવોના સંતુલનને શું થાય છે? અસર પડે છે. તો હવે આપણે જોઈએ કે જળ પ્રદૂષણની અસરો શું શું છે. તો સૌથી પહેલો મુદ્દો ધ્યાન આપજો છોકરાઓ, સમજાઈ દઉં પહેલા. જેમ કે જળાશયની અંદર અનૈચ્છિક પદાર્થો જેવા કે ખેતરોમાં ઉપયોગમાં લેવાતા જંતુનાશક કે ખાતરો ભળવાથી અથવા તો કાગળ ઉદ્યોગમાં ઉત્પન્ન થયેલા પારાના ક્ષાર જેવા ઝેરી પદાર્થો કે ગટરના ગંદા પાણી દ્વારા કોલેરા, બેક્ટેરિયા, ટાઇફોઇડ, કોલેરા કે ટાઇફોઇડ જેવા બેક્ટેરિયા પાણીમાં ભળે છે અને આવું પ્રદૂષિત પાણી પીવાથી આપણના સ્વાસ્થ્ય ઉપર હાનિકારક અસર થાય છે. આ ઉપરાંત જળાશયમાં વસવાટ કરતી વનસ્પતિને પ્રાણીઓ એ પાણીમાં દ્રાવ્ય ઓક્સિજનનો ઉપયોગ કરે છે. હવે જો તમે આ જે વિઘટનીય પ્રદૂષકો એની અંદર ઉમેરાય તો આ એના માટે આ દ્રાવ્ય ઓક્સિજન વપરાઈ જાય છે, જેને કારણે આ ઓક્સિજનનો ઉપયોગ એ લોકો કરી શકતા નથી અને તેમની વૃદ્ધિમાં ઘટાડો થાય છે. અને જળચર સજીવો કે જે પાણીની અંદર રહે છે તેઓ એક વિશિષ્ટ તાપમાનને અનુકૂલિત હોય છે. હવે આ તાપમાનમાં વધારો કે ઘટાડો થાય તો એની અસર એમના ઉપર પણ પડે. આપણે વિદ્યાર્થીઓ આપણે જમીન ઉપર રહીએ છીએ, કોઈ વખત વધારે ગરમી પડે, કોઈ વખત ઓછી ગરમી પડે, કોઈ વખત વધુ ઠંડી પડે, તો એની અસર આપણા ઉપર થતી હોય તો પેલા અબોલા જીવ જે જળચર પ્રાણીઓ જે રહે છે તો પાણીના ટેમ્પરેચરમાં પણ ફરક થાય તો એમના જીવનકાળમાં પણ ફેરફાર થાય ને. આપણે તો આપણા ઉપયોગ માટે સ્વેટર પહેરી લઈએ કે ભાઈ વધારે ગરમી લાગે તો એસી ચાલુ કરી દે, એમને તો આ બધી સુવિધા ત્યાં ઉપલબ્ધ હોતી નથી. તો જોઈએ પહેલો મુદ્દો, જળાશયની અંદર અનૈચ્છિક પદાર્થનું ભળવું. અનૈચ્છિક પદાર્થો કયા કયા હોય છોકરાઓ? મેં તમને કીધું તેમ રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓ, કાગળ ઉદ્યોગમાં જે પારો નીકળે તે, બરાબર છે, ઉત્પન્ન થયેલા મર્ક્યુરીના ક્ષાર જેવા ઝેરી પદાર્થો. આ પદાર્થો જંતુનાશક ખાતર દવા કે ખાતર હોઈ શકે છે, જેનો ઉપયોગ ખેતરોમાં થાય છે, અથવા તો કાગળ ઉદ્યોગમાંથી ઉત્પન્ન થયેલા ઝેરી પદાર્થો જેવા કે પારા, મર્ક્યુરીના ક્ષાર હોઈ શકે છે. તે રોગ ફેલાવનાર સજીવ જેવા કે કોલેરા ફેલાવનાર બેક્ટેરિયા પણ હોઈ શકે છે. આ ઉપરાંત ઈચ્છિત પદાર્થોને જળાશયમાંથી દૂર કરવા પાણીમાં રહેનારી વનસ્પતિ અને પાણીમાં ઓગળેલા ઓક્સિજનનો ઉપયોગ કરે છે. પાણીની નીચે જે જીવસૃષ્ટિ છે, બરાબર, એની અંદર વનસ્પતિ લઈ લો કે પ્રાણીઓ લઈ લો, એ કોનો ઉપયોગ કરે? આ પાણીની અંદર જે દ્રાવ્ય ઓક્સિજન હોય ને એનો ઉપયોગ કરે. હવે આપણે કોઈ જૈવ વિઘટનીય પદાર્થ પાણીની અંદર છોડી દીધો તો એ શું કરશે ખબર? એ જૈવ વિઘટનીય પદાર્થ પોતે વિઘટન પામવા માટે આ પાણીની અંદર જે ઓક્સિજન હશે એનો ઉપયોગ કરશે. હવે ઓબ્વિયસલી તમારા ઘરની અંદર બે ભાઈ બહેન હોય, તમારા પપ્પા બે સફરજન લાવે તો બંને ભાઈ બહેનને એક એક મળે, પરંતુ જો ત્રીજો ભાઈ આવે, બરાબર છે, તો તમારા પપ્પા બે સફરજન લાવે તો એમાંથી ભાગ પડે. તો આ જે અનિચ્છનીય પદાર્થ આપણે પાણીની અંદર ઉમેરીએ છીએ તો એ દ્રાવ્ય ઓક્સિજનની અંદર ભાગ પડાવે, એ દ્રાવ્ય ઓક્સિજનનું શોષણ કરવા લાગે એટલે પાણીની અંદર ઓક્સિજનની માત્રા ઘટે અને જેને કારણે ઓક્સિજનનો ઘટાડો જળચર સજીવો પર વિપરીત અસર કરે અને એ જળાશયોમાંથી અન્ય પોષક દ્રવ્યમાં પણ ઘટાડો થઈ શકે છે. ત્રીજું, તાપમાનમાં પરિવર્તન. જળચર સજીવો જે જળાશયની અંદર રહે છે ત્યાં તેઓ એક વિશિષ્ટ તાપમાન અનુકૂળ હોય છે અને તે તાપમાનમાં અચાનક પરિવર્તન એ તેમના માટે નુકસાનકારક હોય છે. તેમની પ્રજનનની ક્રિયા પર પણ અસર પડે છે. વિવિધ પ્રકારના પાણીના ઈંડા અને ડિંભ તાપમાન પરિવર્તન થવા પ્રત્યે સંવેદનશીલ હોય છે. બરાબર છે, કારણ કે આ જે પ્રાણીઓ છે તે નિશ્ચિત સમયની અંદર જ ઈંડા મૂકે છે અને નિશ્ચિત તાપમાનની અંદર જ. હવે જો તાપમાનની અંદર ફેરફાર થાય તો આ બધી પ્રક્રિયામાં શું થઈ જાય છે? ફેરફાર થઈ જાય છે, જેને કારણે એમના જીવન ઉપર અસર પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સવાલ હતો આપણો, પાણીના પ્રદૂષણ શું, એ કેવી રીતે થાય અને તેની અસરો આપણે શીખી ગયા. હવે એક નાનો એવો બીજો સવાલ જોઈ લઈએ કે સજીવોને પાણીની જરૂરિયાત શા માટે હોય છે? જે નેક્સ્ટ I think મેં આ લાસ્ટ વિડીયોની અંદર તમને આ સવાલ ચલાવી જ દીધો હતો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી હું એક વખત ફક્ત વાંચી જાઉં છું કે ભાઈ કોષીય પ્રક્રિયાઓની અંદર, પછી કોષોની અંદર જે પ્રક્રિયાઓ થાય છે એ માટે જરૂરી પદાર્થો એની અંદર ઓગળેલા હોય છે. એક પદાર્થોનું એક ભાગમાંથી બીજા ભાગમાં પદાર્થોનું સંવહન દ્રવ્ય અવસ્થામાં થાય છે. આ ઉપરાંત સ્થલજ પ્રાણીઓને જીવન ટકાવવા માટે શુદ્ધ પાણીની જરૂરિયાત હોય છે, કારણ કે ખારા પાણીનું ક્ષારનું પ્રમાણ વધારે હોવાથી તેઓ સહન કરી શકતા નથી. આ ઉપરાંત પ્રાણી અને વનસ્પતિઓ પૃથ્વી પર જીવતા રાખવા માટે સરળતાથી પાણીના પ્રાપ્યતાના સ્ત્રોતની જરૂર હોય છે. નેક્સ્ટ સવાલ જોઈએ આપણે. આ સવાલ આ છે કે શું કઈ તમે એવી પ્રવૃત્તિ વિશે જાણો છો કે જે આ પાણીના સ્ત્રોતને પ્રદૂષિત કરી રહી છે? તો એ ત્રણ પ્રવૃત્તિઓ કઈ કઈ છે કે જે પાણીના સ્ત્રોતને પ્રદૂષિત કરી રહી છે? તો પહેલું, ગટરનું ગંદુ પાણી અને ઉદ્યોગોમાંથી નીકળતું ગંદુ પાણી જેને શુદ્ધ પાણીના સ્ત્રોતમાં છોડવામાં આવે છે. બરાબર છે? ગટરો અને એમાંથી નીકળતું ગંદુ પાણી આપણે સીધું શુદ્ધ પાણી નદી નાળાઓની અંદર છોડી દઈએ, જેને કારણે પાણી ગંદુ થાય. બીજું, કીટકનાશકો તેમજ રાસાયણિક ખાતરો જેનો મોટે ભાગે ખેતરમાં ઉપયોગ કરવામાં આવે છે તે પાણીમાં ઓગળે છે અને પાણીને પ્રદૂષિત કરે છે. અને આ ઉપરાંત ઉદ્યોગોમાંથી નીકળતો પ્રવાહી કચરો પણ પાણીના સ્ત્રોતને પ્રદૂષિત કરે છે. તો પાણીના સ્ત્રોતને પ્રદૂષિત કરતા હોય એવી પ્રવૃત્તિઓ આ પ્રકારની છે, જેની અંદર ગટરનું ગંદુ પાણી હોય, રાસાયણિક ખાતર કે જંતુનાશક દવાનો ઉપયોગ હોય કે ઉદ્યોગોમાંથી નીકળતો પ્રવાહી કચરો હોય. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જળ પ્રદૂષણ જોયું, કઈ રીતે અસર કરે છે એ જોયું. નેક્સ્ટ વિડીયોની અંદર આ પાઠના મહત્વના ટોપિકો જૈવ ભૂચક્ર વિશે આપણે વાત કરવાના છે, કારણ કે આની અંદરથી તમને જલચક્ર પૂછાશે, ત્યારબાદ તમને કાર્બન ચક્ર, નાઇટ્રોજન ચક્ર, ઓક્સિજન ચક્ર જેવા મહત્વના સવાલો પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ વિડીયોથી આપણે આની વાત કરીશું. આજના વિડીયોની અંદર બસ આટલું જ. આજનો વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Trinayan classes ચેનલને. Thank you. જય હિન્દ, વંદે માતરમ.